GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
છોટાઉદેપુરના ચિસાડીયા બ્રિજ ઉપર ક્ષતિ સર્જાતા અકસ્માતોની વણઝાર. મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઇવે નંબર છપ્પન ઉપર આવેલ ઓવરબ્રિજ ઉપર ક્ષતિ સર્જાઈ છે. લોખંડની હેવી એંગલ રોડ ઉપર ઊંચી થઈ જતા અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા. હવે કોઈ અકસ્માતનો ભોગ ન બને તે માટે સ્થાનિકોએ ભેગા મળી એંગલને ઊંચી કરી. ત્રણ ત્રણ દિવસથી રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું, ત્યારે કોંગ્રેસના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, સ્થાનિક આગેવાન સોમાભાઈ રાઠવા સહિત આગેવાનોએ સ્થળ મુલાકાત લીધી હતી. સ્થાનિક આગેવાન અને કોંગ્રેસના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાએ આંદોલનની ચીમકી ઉચ્ચારી. મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આ જે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે, છોટાઉદેપુરથી અલીરાજપુર જતી જે રેલ રેલ લાઇન છે એની ચિસાડિયા ગામે જે રેલ બનાવવામાં આવ્યો છે, એ રેલ બ્રિજ જે છે એ બ્રિજ એટલો તદ્દન હલકી કલોટીનો છે કે સાહેબ, તેમાં છે ને તમે દર બબે મહિને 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 ચોમાસામાં તો એટલો બધો ખાડા પડી ગયા હતા અને એટલા બધા એક્સિડન્ટ થયા છે, કેટલાક લોકોના હાથ પગ તૂટ્યા છે. એટલે આ બાબતની અંદર વારંવાર હું સાહેબ અહીં સ્થાનિક આગેવાન છું, તો સ્થાનિક આગેવાન તરીકે અમે વારંવાર અહીં સ્થાનિક બોડેલીના જે અધિકારી છે એમને પણ જાણ કરવામાં આવી આવી એ આવીને ખાલી સાહેબ થોડો આવીને પથરા નાખીને ખાડો પૂરીને જતા રહે છે, બાકી આને કંઈ સમાધાન કરતા નથી. એટલે આ સાહેબ અમારી એક વિનંતી છે કે હમણાં જ આ બે બે દિવસ પહેલાં એક બનાવ બન્યો, આ આખું આ હેંગર છે ને આખું ઊભું થઈ ગયેલું ઊભું થઈ ગયું. એમાં એક દેવજીભાઈ કરીને મોટી સલીના છે, તેમનું પણ એક્સિડન્ટ થયું છે, એના હાથ પગ તૂટી ગયા છે, એ અત્યારે હાલમાં દવાખાનામાં દાખલ છે. અને બીજા એક રંગપુરના છે જુવાનસિંહ કરીને, એક બીજા ભાઈ બોડગામના છે, એ ત્રણે ત્રણ ભાઈઓ એક જ દિવસે આ આ હેંગરથી એક્સિડન્ટ થયું છે. અને એટલો આ આ બ્રિજ એટલો ખરાબ બનેલો છે સાહેબ કે જ્યારથી નવો બન્યો તો ત્યારથી જ કંઈક ને કંઈક ગાબડા પડતા રહે છે. એનો કોઈ એનો હજી જે અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે અને અમે માન્ય નારાયણભાઈ રાઠવા સાહેબને પણ અમે જાણ કરી છે અને તેઓ પણ ઉપલી લેવલે ધારદાર રજૂઆત કરવામાં આવી છે. છતાં પણ આજની મિનિટમાં સાહેબ આપ જુઓ છો કે આ તમે હેંગર એને આવીને કોઈ કશું કર્યું નથી. એ લોકો એવું ઈચ્છે છે કે હજી વધારે એક્સિડન્ટ થવા જોઈએ, આદિવાસીઓ મરવા જોઈએ, એવું આ અમુક એ જે અધિકારીઓ છે એ અધિકારીઓ આવું ઈચ્છી રહ્યા છે એવું મને લાગે છે. આ આ જોઈને તમને સાહેબ સો ટકામાં અમને એવું લાગે છે કે અત્યાર સુધી આ નારાયણભાઈ સાહેબ પણ રજૂઆત કરવા છતાં પણ આ આને કોઈ પગલાં ભરેલા નથી, તો ચોક્કસ આ દિશા પર જઈ રહ્યા છે કે અહીંના આદિવાસીઓ એક્સિડન્ટ થઈને મરે એવું ઈચ્છી રહ્યા છે, એવું મને લાગે છે સાહેબ. મારું નામ સોમાભાઈ ભુરાભાઈ રાઠવા, મોટી સડલી.
નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં આવતો આ બ્રિજ અમે જે સ્થળે ઊભા છે એ સ્થળે અગાઉ પણ મીડિયા મિત્રોએ પણ સરકારના કાન ખોલવા માટે પ્રયાસ કર્યો હતો, પણ મને એવું લાગે છે કે આમની કાનને આંખો અને મોઢું બધું બંધ હોય એવું લાગી રહ્યું. હાલમાં જ આપ જોઈ શકો છો કે અહીંયા આખો એંગલ, લોખંડનો એંગલ અહીંથી આખો બેન્ડ થઈને સામે આવી ગયો. અહીંયા ત્રણ વ્યક્તિઓના અકસ્માત થયા છે. કોઈનો હોઠ આખો નીકળી ગયો છે, કોઈનું ડાચું તૂટી ગયું છે, બેના હાથ ફ્રેક્ચર છે, એકને પગમાં વાગ્યું છે. અહીં કોઈ આદિવાસી યુવાન મરી જશે તો જવાબદારી કોની? નેશનલ હાઈવેવાળા સ્ટેટ પર નાખે, સ્ટેટવાળા નેશનલ પર નાખે, આમ કરીને કોઈ વ્યક્તિઓ જવાબદારી લેવા તૈયાર નથી.
આના પહેલાં અહીં આ જ બ્રિજ ઉપર દોઢ દોઢ ફૂટ ખાડા પડી ગયા, નીચે જમીન દેખાય. તમે છોટાઉદેપુરની બહાર નીકળતો બ્રિજ તો તોય પણ ખાડા પડી ગયા છે. આટલી ખરાબ બિસ્માર હાલતમાં આ મધ્યપ્રદેશ જવા માટેનો રસ્તો છે. આ બોર્ડર એરિયાના લોકોને બોર્ડર એરિયાના લોકોને જવું હોય આ એકસો છપ્પન નંબરના હાઈવે પર તો કેવી રીતે જશે? અહીં લોખંડનો એંગલ આખો તૂટી ગયો. પેલા ભાઈ અહીંથી દસ ફૂટ સુધી ખેંચાઈને ગયા લોહી લુહાન હાલતમાં. અત્યારે પણ આપ જોઈ શકો છો, નહીં બેરીગેટ, આ ગામના લોકોએ પોતાનું કપડું ફાડીને આ નાના પથ્થર મૂકીને આ પોતાના રક્ષણ માટે આજે આવી હાલત છે અમારા આદિવાસી. સરકારને હું નમ્ર વિનંતી કરું છું કે આના પર તાત્કાલિક ધોરણે એક્શન લઈ, નહીં તો હવે કંઈ બનાવ બનશે તો અમે આ ગામના લોકો ભેગા થઈને આ રોડ રોકો આંદોલન કરવાના છે. આ રોડ અમે રોકી દઈશું, અમારો રોડ જોઈએ તો આ જ જવાનો રસ્તો મળશે, નહીં તો અમે આ ચલાવી લેશું નહીં. ત્રણ જણના બનાવ બન્યા છે, હવે ચોથો કંઈ બનાવ બની ગયો તો અમે આ એનએચએઆઈની ઓફિસને તાળાબંધી કરવાના છે. સંગ્રામસિંહ રાઠવા, યુવા નેતા, કોંગ્રેસ, છોટાઉદેપુર.